હા, મારું રોયલ ફની બોય, હા.
બાપા ભરાડ્યો કે ના ભરાડ્યો?
ના બેટા, હજી તો જો કે થોડો બાકી છે. 5-10 મિનિટ જવા દે એટલે આખો સાયડો ભરાઈ જાય કે. આ પેલી બાજુ એ બધું કેટલું શાપ ફૂકાઈ ગયું કે.
અને 12 વાગવા માં શેમ ભાત લઈને ના આવી?
કેટલા વાગ્યા?
12 વાગવા.
12 વાગી ગયા?
તાણ.
અરે ર ર ર ર, આ જોજે 12 વાગી ગયા ને ઉનાળાના દાડામાં તો પોણી હમુરદું હેઠતું જ નહીં. હજી તો હે 4 પાળીઓ બાકી છું. તાર માં આવશે લે, હું સવારે કઈ ના આવ્યો તો અને દૂધ ભરાવા ગયો તો તે શાકભાજી લાવ્યો તો ગલ્લેથી.
ના, નતો લાવ્યો.
શાકભાજી લાવ્યો ને તાર માં એક તો પછી ગામમાં જશે અને શાકભાજી લાવશે ને રોજશે, તાર આવશે હમણાં 1 વાગ્યા સુધી શાંતિથી આવશે. હજી બાકી એ 5 મિનિટ થાકી જા શાંતિ. ભૂખ લાગી હે?
વાહ.
એક કામ કરજે, લે આ 10 રૂપિયા પેલા રમલા ગલ્લેથી 2 પડીકો 2 વેફર લેતા, એટલી કરા તાર માં આવે તાર કરી શાંતિ થાય કે તું તાર લઈને આવતો રહે શાંતિથી.
હા હા. એ હા.
હા, એને માને બાપડીની કેટલું ઘેર કોમ હોય, એક બાજુ ભેંસોનું કરવાનું ને એક બાજુ પેલું પાછું ગામમાં જવાનું ને સવારે હવે આ શાકભાજી લઈને આવ્યો હોત તો વળી સારું તું, તે ફટાફટ રોધી કાઢ. ચાલો શાંતિથી 1 વાગ્યા સુધી આવશે. આ વળી હા આ મારો બેટો, આ મારો બેટો કૂતરો લોહી પી જાય છું. અને પછી હું કીધું મારા બેટા શિખર ભૂંડી શકું તો કૂતરો પેલા રમે તે ચડ્યા છો કે એટલે એમાં ભરાઈ ગયું છે. અરે સાઈડો બાકી દેવા દે.
હવારે આ છોકરાને કીધું તું ના ના કે શાકભાજી લેતા આવજે. આ એક તો એવો કંટાળો છે ને એનો, દૂધ ભરાવા જો એમાં શાક લેવાનું ભૂલી ગયો. નકર હાલ મારે જવું પડ્યું. હાય, આ ડોહો એ ઠેસ્યું બેસ્યું શીખર શો નાખી દો આઈશું. લે મને આ ભાત આલ લેવા દે. અને ડોહાન તો એવી કોઈ આમાં લફડ ઝફડ હદ દઈ ના ખોય તો આય ચાલે, પણ આપણે ખવડાવવું પડે. એવું હાય હાય નહીં ખાવાનું કે ડોશી મારા ઓલે લાવજે ને ઓમ ને તેમ, કોઈ મગજ મારી નહીં. હા લે ફટાફટ જઉં હું. અને હું એ શો વળી વાતે વળી જાય. લે
ખરા તડકા વળી મોડ ઉગવાનો મેળ આવ્યો હરખું મૂકો. હવે ઓખ મળી છે ને લાઈટ જઈ. આજ તો ખરો ગુરુવાર થયો, ગુરુવારે નહીં છે આજ લાઈટ નો કાપુ કરવા કર્યો છે તો કોક ફોલ્ટ બોલ્ટ થયો હોય, ઝાડવું બાડવું કાપવા વાળા આયા હોય વળી.
એક તો ગરમી ગરમી તો જોવો બાપા, છે જ હવા નહીં. તો કોક કામકાજ પાલ્યો તે થોડી વાર આડો થઈએ, વિહોમો લઈએ તે હો વિહોમાં લે. જિંદગીમાં વિહોમાં ચોય મળ્યા નહીં કયો. હાય ભગવાન, થોડી ઠંડી હવા છોડ તો ઊંઘ આવે, પંખા સિવાય તો ઊંઘ આવતી નહીં કયો. ઓહો ના ભગવાન.
ઓહોહોહોહોહો. વેલા વેલા હુઈ ગયો.
ના ના, આ તો ખાલી આ હાલ આડી પડી હતી.
હા, ખાઈ ને ઊંઘ્યા?
હો, ખાઈને કામકાજ પાલી દીધું ના લાઈટ જઈ, ઘરમાં ઊંઘી હતી.
હા,
તાણ ગરમીનું તો આનું રેવાય બાપા ઘરમાં.
ના લાઈટ વગર તો ના ચાલે આપણો.
માં તો ધાબુ એવું તપે છે ને, અરે જબર.
જબ્બર તપતું હ.
પેલા વિલાયતી નળિયો હતો તે અમે શોખમાં ને શોખમાં કાઢી નાખે, એ ઠંડુ રહેતું હતું અમારે ઘર.
તે મારા વિલાયતી ન રહ્યો.
તો તમારે તો સારું ઠંડુ રહેતું છે.
અમારે ઠંડામાં પંખાની જરૂર ના પડે.
હો ચો હેડે તાણ અત્યારે
તાણ આડો આમ ભતાલવા જતી હતી તે બેઠી, કીધું આય ઘણી વાર કીધું કરવા કે શાંતિ બે.
1:30 વાગે ભાત લઈ?
તાણ
12 વાગે તો ખાઈ લેવું પડે, ગરમીનું તો 1:30 વાગે તો.
અરે અમાર તો ડોહાન કોઈ મગજ મારી નહીં. ઈવન તો 10 વાગે આલો, ગમે ટાઈમે આલો. હવે આ ટિફિન 1 વાગે બનાવ્યો પણ 5 વાગે ખોઈને, 4 વાગે ખોઈને, 3 વાગે ખોય, કોઈ નક્કી નહીં. અમાર કોઈ મગજ મારી હોતી નહીં ડોહાન. જે ટાઈમે આલો એ ટાઈમે ખાઈ લો.
હા,
તાણ હું
તમારે સારું કહેવાય. અમારે તો એ નોકરી જાય એટલે હું સવારે ભેગું ભેગું ટિફિન બનાવી દઉં.
એ ટાઢું તું ખાઈ લે. આમાં ટાઢું તો ખોય, આમાં ટાઢું જબ્બર ખોય.
ના, લોટ હું ફ્રીજમાં મૂકી દઉં, બપોરે માર ખાવો હોય તો રોટલી બનાવો ને શાક તો ગરમ કરી દેવાનું થોડું.
ચાલે આમ તો એ હારું.
ટાઢું તો આનું ભાવ
ટાઢું તો આમ તો ના ભાવે, પણ આમાં ડોહ ટાઢું જ ખોય.
આ તે. હા
હા, આમાં ઊનું થોડું ઓછું ખોય પણ ટાઢું વધારે ખોય. અમારે ટાઢું થઈ જ જાય.
હા,
શોખ બે હું કહે એટલે ટાઢું થઈ જ જાય. પણ અમારે કોઈ મગજ મારી નહીં, લગી રે નહીં.
ઓવા, હા હા,
તાણ કશું આજુદી મને ખસે નહીં કીધું.
હારા તો તમે તો કોક હારો વરત બરત કર્યો છે તાણા મળ્યા છે.
હા
વરત કર્યો હોત તો જ હારા મળે.
ના, વરત ખાઈ દશામાં વરત કરતો અને નાવા જતો નદીમાં.
ભગવાન રીઝેલા હોય ને તો જ હારા ધણી મળે, નકર બાપા પડોશમાં જોઈ લે સુટ્ટી કોળીઓ મારે.
આ સટુભાઈ, આવો આવો આવો, બેહા બેહા.
હા મંગુબા બોલો. ના ના, બેવું નહીં, મારે મોડું થાય છે, કોમ છે ને ખેતરમાં એટલે.
શ્યામ ઓહો, તા એ હું છે પાવડો એની પકડી કોણ રવા દે ગમણો પાવડો તમાર જેવડો.
આ પાવડો પકડી લઈએ છે એટલે જ ખેતરમાં જઈએ છે.
અરે બેહો કે મારા ભાઈ, હું કોમ કોમ કરીને મરી જાઓ છો.
ના ના
બેહો બેહો શાંતિથી.
ના ના, બેવું નહીં, મારે બહુ મોડું થાય.
બે શરબત બનાવો. ના ના, બે શરબત બનાવો.
હા, નહીં કશું પીવું મારે, બરોબર. અને હમણાં હમણાં બે વાતો કરવા બે તો 2 કલાક થશે પાહા.
આ ના તો બેહો કે.
ના ના, હું જાઉં.
હા જો તાન બીજું હું મેઠું આલુ ગાવ મોડું થતું હોય તો.
હા હા, એ તો ના ઉભા રે, એ તો કોમની બહુ હાય હાય એમ નતો.
હા હા, હું કાલ મરી ગયો હું કરવાનું બાપ.
હું તો એવી હાય હાય ના કરું. હું તો કેટલા 10:30, હું તો હા
હા, હું એ 9 વાગે તો કોમ પતાઈ દઉં. લાખ જેવું કોમ હોય ને તો 9 વાગે આપણે પતી જાય. અરે પડી રહે તો પડી રહે, એવું કોઈ હાય હાય હું ના કરું. હું શાંતિથી શાંતિ શાંતિ કરું.
હું તો લાઇટ બિલ વધારે આવે ને તો પંખો ચાલુ રાખવાનો એટલે રાખવાનો, બહાર ના ઊંઘું. આ તો આજ લાઇટ જી એટલે.
એવું હતું એમ? હા, અમુક કહું તો બુનને હગું બગું કર્યું છે?
તમે તો પંખા નહીં ઠરતા હોય. કરીને એ તો અમારે શું કહેવાય, મારી બીજી બૂન છે કે એને ગોમ જ કરી.
શું કર્યું? એવું કર્યું, સારું છે કા?
હા, એની દિયોર તો સરસ માણસ છે, સરકારી નોકરી લાગશે હવે.
સરકારી
તૈયારીઓ કરે છે પેલી સરકારીની, લાગી જશે.
લાગે.
આમાં તો બધા અમે વરત હારા કર્યા હતા, તેમાં તો બધું ભગવાને ભાગ્ય ખોલી નાખ્યો.
હા, તારે તો તારે હારા બાપા.
આમાં તો બધું ના બોલ કદી ગાળ્યો.
આમ બોલું ખરા ગાળે દી
તમે ક્યારે વાપરી?
એ દાર દેતા તા ખબર છે તા.
મને નતા દેતા એ તો પેલા પડોશમાં ઝઘડો થયો તો એ મન ગાળ ના દે, કદી ના દે.
હા, આમ તને દેતા તા કહું, આમ મૂકી કીધું ના લડાઈ થાય તો હારું.
તાણ તમે જમો હમણાં લડાવો તો જબરું બેઠું બેઠું કહું, બધાને લડાવવા જ હોય.
હા,
કહું સરબત બરબત ચા તો ના આલું, ગરમીનું તો અળૈયો થાય.
અળાઈ થાય પણ હું કહું ખબર તો જોનમાં જઈ હતી હું આવું હો.
ના ના, તમે બે એક જ મિનિટમાં હું આવું હાલ જ. ખસ્યા નહીં લપડી, ખસ્યા નહીં હોયથી.
આ હું બે આવું તાન લે તાર ગઈવા હું આ ડોળી પડું હોય આવું તાર શું.
બાપા બે ફરે પેટમાં પટી ગયો, ભૂખ લાગી જબ્બર.
હા આ છે લે, તાર માં અમારા રસ્તામાં તો છે.
ઓહો,
જોજે ટાઈમ જોજે કેટલું થયું. અરે
3 વાગ્યા ને 3 વાગ્યા.
હા, 3 વાગી ગયા.
ઓહો,
ઓહો હો હો હો, દાડો તો આમાં છે કે ડુબ્બા થયો લે. 3 વાગ્યા હજી તાર માં શીખર શું કરે છે?
તાણે
એ પણ આમાં કેટલું કોમ હોય, ભેંસોને સાર પૂરો કરવા ગાટા પોણી બોણી પાવા કે રહી છે. આ વિશે શાંતિ શાંતિ તો ખવાય છે, આપણે ખાવું જ છે કે બેટા. એને જો તારી માં ઘેર એકલી બાપરીને રોટલા કરવાના બધું કેટલું કોમ એક બાજુ, તો શાંતિ શાંતિ આવશે. હા, આપણે ખાવાથી જ કોમ રાખે. આટલી ઝાર બરોબર ઉનાવરમાં તો પકવાન ના હોય ને તો હારી થઈ જાય કમ્પ્લીટ. પાકા પાય.
હા પસાભાઈ, સમજો પાણી વાળો બે હું
હા છોટુભાઈ આવો આવો આવો. ઓ આ ઝારમાં પાણી વાળ્યું,
આ બાજુ તો વાળો ઝાડ તે હુકાઈ ગઈ છે.
આ બાજુ છોટુભાઈ વાળવાનું જ છે. આવો. અને છોકરાને પેલી વખત કીધું તું પણ થોડું લાઈટ ઓછી આવી હતી કા, તે પછી રહી ગયા તા 2-3 ચાળા, તે હુકાઈ ગયું.
ઓહો, ના ના બરોબર, પાવો એટલે હરખું થઈ જાય પાછું.
ના ના, આ વખત તો તમે જો ફૂલ ભરી દેવું છે, એટલે કમ્પ્લીટ લીલું સમ હેઠું 1.5 મહિને પાવા ના આવે ને એવું કરવું છે.
બરોબર. ખાધું કે નહીં?
ના ના, હજી તો હું ખાય, હજી તો જો
અરે આ ગુરુ ભાઈ, તમે 3 વાગ્યા હજુ સુધી ખાધું નહીં?
નહીં ખાધું. અમે પર ઘેરથી ભાત આવે તાને ખાઈએ કે ચારજો ખાઈએ.
સમજેરથી સમજેરથી
હા, ઘેરથી આમાં ડોશી આમાં ઘેર એકલો છું તે આ ભેંસોને પાછું સોણ ભરવાનું ને ઓસ.
મંગુમાં. અલા એ તો અમે પેલા લતાભાઈ વાતો કરવા બે હશી, વાતોનો વડો કરી છે કન તો તારા કે ને વાતો કરી છે કન તો ને મુકાનથી નેકળો ને એટલે મને કે બેહો બેહો થોડીક વાતો કરો.
હા સાણ
મેં કીધું મારા ભાઈ તો મેં નહીં આવે પાછી.
વાતો કરવા બેઠો.
તારા વાતોનો વડો કરી છે કે નહીં તારા?
હા અલ્યા લે,
ને પણ હવે મને કહે તમે બેહો, મેં કીધું ના મારે મેં નહીં આવે, હવે બે બે કલાક સુધી કોણ વાતો કરે, મારે ખેતર છે, મારે જોવું પડે કે ના જોવું પડે?
એ વાત સાચી, તમારે જોવું તો પડે જ.
તાર લેડો તાર હું જાઉં, તાર મારે થોડું ખેતરનું જોવું છે તો હું જોતો આવું કે બરોબર.
હાર હાર જો,
એ હા.
આ જોજે તારી માને પછી તારી માં મને એમ કે છે કે તમે આ ગયડો કી બોલું છું, પછી બોલું ના તને શું કરું મુલ્યા, શું કરું? આ જોજે આ વાતો કરવા છે, આ વાતોડી છે, ઈને તો શેવી આખા ગોમની વાતો હોય તે આખા ગોમમાં ફરી ફરીને વાતો કરે છે અને વાતો નેટતી નહીં. કેવી વાતોનો વળો કરવા લતા પહાણ બેહી જઈ છે. હવે છોકરો અને એનો ડોહો બે જણા હવારોના ભૂસ્યા તરસ્યા પોણી વાળી છે એ ખબર નહીં પડતી. તું દોમુવાર, હું આવું, તું દોમુવાર છે, હું આવું, તું દોમુવાર ખાલી, હું આવું, તું જો
બાપા શું અડ્યા? બાપા માં માનું કોઈ કહેતા ના.
કહેતા નહીં, તું દોમુવાર હાલ આવું તું. હા,
જતી રેક ને એટલી વાતો કરસ બાપા, મારા તો પગ બળી જાય, ઉઘાડા ને ઉઘાડા પગે દોડીશું ઓના વાદે. એટલી વાતો વાતો લપડી કઈ ના ડોહાના ટિફિન આલવા જાય કે નહીં? હું મારા આજ લાઈટ જોઈ જવા. મંગુબા જ્યાં નહીં હજુ?
ના બેઠી હું કહું.
આ ટિફિન આલવા નહીં જવાનું બાપ, કેટલો ટાઈમ થયો?
અરે ટિફિન તો માર ડોહો ના ખા, એ નાનું ને બે દાડે ખોય, તાણ બે દાડે ખોય વગર મગજ મારી ના ખોય તો ખોય, ના ખોય. ટિફિન લઈ જાવ ને તો ખોય ખોય, ના ખોય, એના કરતા વાંધો નહીં કીધું.
ઊંઘવું છે મારે ખસકો હતી
અમે હું જ છૂટી જઈશું તારે.
સૂટી નતું જ્યું, એ તો પેલા ભૂંડ ખોટો ભેંસને હેરાન કર. આ પેલા કાઢે છે આ બાજુ તાણ.
સાચી વાત, તમારે તો બુંડ બહુ બુંડ બહુ કલર બલર નહીં કરાવવાનો ઘરના.
બાપ કોઈ કલર કરાવો નહીં, અમે એસી ન ખાયું અમે તો હમણાં જ તાણ એસી 20,000 ના જતા રહ્યા, નકર કલર કરાવી દે.
શ્યામ હા હા, તો એ વાત સાચી. એસી વગર ના ચાલે, કલર વગર ચાલો. હું કહું છું જન્મ જઈ હતી પેલા પરેશની, હું તો જઈતી તાણે, હું તો જઈતી.
કોની નથી જઈ
આને પેલું શેન્યન નહીં બાયડી, મેં તો આટલો ઉઠ્યો હતો, આમ કરીને આમ ઉઠ્યો હતો અને એવા ગયો આમ આમ. હું કીધું હું ફેશન પણ મારી બાઈ આમ ઓઢવું પડે, ગાવાનું તો હોય પણ ગાતા આવડવું જોવે.
ફેશન છે અત્યારે તો.
માથાથી પાડીને ગાયા હોત તોય સારું હતું.
મારે આવવાનું હતું લગ્નમાં, પણ મારા એ વખતે અંગૂઠો મચકો આવી ગયો તો ભેંસ પાવા જઈ તે ઠોકર વાગી હતી.
હા, અરે ઠોકર ને બોકર મોઈ અને લડાઈ થઈ હતી ઝોનમાં તો એના તાણ જુગાડિયા જુગાર રમવા બેસી ગયા તા ને, તે એવા આયા પેલા આડા બ્યા તે આયા તા કે તે એવા લડવાના, આખી ટુકડી એવી લડવાની પૈસા બાબતે.
ના હોય.
તાણ દાવ પડે તો કા તે કોકે વધારે 500 નોટ વધારે આવી જઈ તે બાબતે દાવ તે 3 લાખ નો દાવ એવો ઉડ્યો. ડોહા બે હ આઈ ગયા.
હું દોત કાઢું છું, તને શરમ આવે છે કે નહીં? કેટલા વાગ્યા આમ ઘડિયાળમાં તો જો, કેટલા વાગ્યા ઘડિયાળમાં તો જો, તારો ભા 3:30 થયા.
હું હે
એ તો ઘડિયાળ બંધ છે અમારે.
ઘડિયાળ બંધ નહીં, હું હાલત આવ્યો, ઘડિયાળ બધું ચાલુ છે. આમ લગી રે લાજ શરમ વગરની, લગી રે શરમ નહીં.
અડી ના જાય.
હું થયું પાડ
હું થયું? તારો છોકરો ને તારો ઘરવાળો બે જણા હવારોનું પાણી વાળ્યું છે, ભૂસ્યા તરસ્યા બેહી રહીએ, ખબર ના પડે ટિફિન લઈને આવીએ એટલે ઓને હું આ લતાન ખાવા માટે મેલ્યું હો.
આયરન ખાઈ લે. લતા ખાધું?
હું તો ખાઈને બહાર લાઈટ જી એટલે બહાર આવી.
હા
હા
ઓને તો ધોકું પડ્યું છે ભાઈ.
શાનું કરવું?
ના ખાલી ધોકું આલજો મને.
ધોકું શું કરવું? શું થયું ડોહા તમે કહેવા ડોહો કદી બોલાય નહીં તમને.
શિખર એ તો હેતરમાં ભૂંડ આયો હું જો
ઓને વાસણની નહીં માર,
ધોકા દે
તાન ધોકોથી કાઢવા પડશે.
મારી ભાઈ, ધોકાથી તમને મારવાની વાત કરે છે.
મન નાડ કદી ડોહો મરી ગયા પણ આજે સુધી ખસ નહીં કીધું ધોકું શોથી મારું.
ચો મરી જાય જીવે છે.
હા
તમે કે ડોહું મરી જાય પણ મને હજુ સુધી ખસ નહીં કીધું.
ઈમ નહીં મરી જાય તો એક ખસ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર ખબર ખબર.
થઈ ગઈ ખસ. મેઠડી હો માર ખાતી, હો માર ખાતી.
ઉઠ ઉઠ, ઊભી થા, ઉઠ
સોરાવું તો પડશે કે.
ઉઠ
હાલો હાલો, બે ત્રણ હાલો પૈસા સોરાવું.
ઉઠ ઉઠ ઉઠ. હજી તો કી હું થયું,
બસ પશાબા, પશાબા, પંપ તૂટી જાય મારો.
હું થયું, હું થયું, હું થયું?
હોકો મારતા તો ઉપર ઉપરનું જ બાપા લોહી પીજી મારે લાઈટ જીતો. પશાબા રવા દો, રવા દો, આ ઉંમરમાં ના મરાય પશાબા મારો.
આના એના ઢેચન ભરી નાખું એને. લગી રે, લગી રે, શરમ નહીં આવતી, લગી રે. પણ ભૂષાંતર જે હવારાનું પાણી વાળ્યું છે કોને?
બસ ના મારશો પશાબા, મારો ખાટલો તૂટી જાય.
તું હેડ, તું ઘેર હેડ. તારે તું તારા બાપના ઘેર જતી રે, મારે જોતી જ નહીં. તું હેડ, હેડ, હેડ.
હું ખાલી બાપના ઘેર જવાની વાત કરો,
ના અમે નહીં જોતી, અમે એને છૂટું હાલ દેવું, અમે પાર આવે લે.
આ ઉંમરે છૂટવાની વાત કરો તમે?
અરે તારે એને શરમ નહીં આવતી, લગી રે.
શરમ તો આવશે પણ તમે આ ઉંમરે છૂટવા હવે હું પશાબા અડધી જિંદગી તો જી, હવે અડધી કાઢી નાખો કો આમથી આમ.
અડધી અડધી જતી રહી. હું પેલા આમ શેવો હતો, મજબૂત હતો, હાથી જેવો હું હતો. મને તો તતૈન દાડે મને ખબર આજના તો ગોમમાં દહીણું લેવા મોકલ્યું તો કલાકે આવે છે, વાતો કરવા બેસી જાય ભાઈ, વાતોનું ના વળો પડ નહીં લાગતો. હેડ, આગળ થા. અલે
ડોહા જો હું તો હું કહું એ તો પેલી શું કહેવાય આપો જોનમાં જઈ ગઈ ના કરે.
પાછી વાતો ચાલુ કરી, પકડ આ ટીપી પકડ, આગળ થા, હેડ, આગળ થા,
અમાર લાઈટ આવી, મને તો ઘરમાં ઊંઘવા દે ને, ભંગ પાણી મારા ઊંઘવામાં આ લોકોએ તો.
હેડ, ઓમ હેડ, આગળ હેડ.
પણ ડોહા આ તો આટલી ઉંમરે હું જાઉં તો પેલા સોમોભા રમણભા પેલા કોંતીભા હું કહેવાય કે તારે આ બુડો અમે મંગુન જોવા જતા હતા તને તો સારું હતું ને હવે હું થયું એવું ના કોઈ ડોહા.
હો કેતા એ બધું જે કેવું એ હો કેતા, પણ તને તો તારા બાપના ઘેર જ મેળવી. તું તો આમાં તું તો મારી જિંદગી ખરાબ કરી નાખી.
ડોહા ના જવાય.
આવી રીતે અડધો પૂછ્યો રાખ્યો તું આવી તારની આટલી બધી વાતો લાવું છું છો તે આખા ગામમાં ફરી ફરીને વાતો કે કે કરું છું તું.
ડોમ કોઈ નહીં કહેતી ઓછી કરું વાતો માપની કહી દીધી.
ઓ ચાંદની માપની કરી દીધી. હાલ આ અડધો આ ઈમો નીમો તો આ ટિફિન આ રાતી મારે ખાવું પડશે અત્યારે.
લ્યો લ્યો બે ખબરાવ.
તું ઊભી થા, તું હેડ, ખાવું નહીં, તું હેડ વાતી હેડ હેડ.
આમાં જોજો મારા આમ મિત્રો, મારે શું કેવું કે વાતોમાં ને વાતોમાં આ એટલી વાતો કરવા બેસી જાય ને ગામમાં. મને હજી અત્યારે 3:30 વાગ્યા તો એ હજી ટિફિન ખાધું નહીં. બોલો, રાત દાડો મજૂરી કરીએ, પોણી વાળીએ ખેતરમાં, ને આ ઓન જો બહેરો હોય ને તો ભિખારી કરું.
જો મિત્રો, અમારા વિડીયો તમે જોતા હોય તો વાંધો નહીં, જોવો, પણ હું કહું છું આખો વિડીયો જોવો છો કે અડધો અડધરથી વચ્ચેથી કાપી ના દેવાનો.
બસ આમાં મિત્રો આગળ વાતો નહીં કરવી.
અને હોભળો જો મિત્રો, કહેવા દો ડોહા.
તું આગળ
અને જો લાઈક કરતા હોય તો આખી લાઈક કરી, પાછી ડિસલાઈક ના કરી દેવાની. પાછું કોમેન્ટ કરતા હોય તો આખી કોમેન્ટ કરવાની. અને હું તો આનું કહું છું કે તમે તાર જોઈને જોવો ને, જોવો ને તમે તો અમને સારું લાગે તમને.
તું હેડજે, તું હેડજે, આ તું નહીં હેડ હેડ. જોજો, આ તો તમારા હંગાતી વાતો કરવા વાતોમાં ને વાતોમાં તો અહીં આખું વર ગાડી નાખે. બોલો, વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ઓને તો એના બાપાના ઘેર મેલ્યાવી જ પડશે. હું કેવું તમારું?